સાંતલપુરના મામલતદાર પોતાની જીવનશૈલી સંકેલી લેવાનો પ્રયાસ કર્યો છે. છ લોકોની એક ગેંગે તેમને માનસિક ત્રાસ આપતી હોવાનો આક્ષેપ કરીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. ધમકી અને બ્લેકમેલિંગથી કંટાળી સાંતલપુર મામલતદાર આત્મહત્યાનું પગલું ભર્યું હોવાનો એક વિડીયોમાં ઉલ્લેખ કર્યો હતો. સમગ્ર મામલે જાણ થતાની સાથે થરાદ મામલતદાર અને થરાદ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અત્યારે મામલતદાર હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાનું પોલીસે જણાવ્યું હતું. મામલતદાર દિનેશભાઈ પંડ્યાએ એક વિડીયો વાયરલ કર્યો અને એક સાથે સુસાઇડ not લખીને રાતે ત્રણથી ચાર વાગ્યાની આસપાસ થરાદમાં આપેલા પોતાના વતન વજેગઢમાં ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. અત્યારે હાલત ગંભીર હોવાને કારણે તેઓ પાલનપુરમાં સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. વીસ લાખની માંગણી અને બ્લેકમેલિંગનો ખેલ ખુલ્લો પડતા પોલીસે એક્શનમાં આવતા સાંતલપુર મામલતદાર કેસમાં અગિયાર લોકો સામે પોલીસે એફઆઈઆર દાખલ કરી છે.
મારા વિરુદ્ધમાં મારા ભાણેજ પંડ્યા કિશનભાઈ બેચરભાઈ છેલ્લા ચાર વર્ષથી પાછળ પડેલ છે અને તેઓ મારા વિરુદ્ધમાં અન્ય ખૂબ અરજીઓ આઠથી દસ કરેલી છે. જે તપાસ કરાવતા કરાવતા હું પોતે થાકી ગયેલ છું અને તેઓ મને માનસિક ત્રાસ આપી અને મારી નાખવા માટેની કોશિશ કરી રહ્યા છે. બધા મેં નોમ જે લીધા એ તુલસી અનિલ, અનિલ પ્રજાપતિ, માનસિંહ ગોવાભાઈ દરજી, એની દીકરી સોનલ અને આસારામભાઈ મહારાજ, જેમનું નામ મારા આ લેખિતમાં સંપૂર્ણ લખેલું છે. આ બધા એક લખીને ત્રાસ આપેલ છે અને હું માનસિક રીતે હવે કંટાળેલો હોય, હવે મારે કોઈ જીવવાની આશા ના હોય. આમના ઉપર કડકમાં કડક કાર્યવાહી.
વાયરલ થયેલા વિડીયોમાં મામલતદાર ડીડી પંડ્યાએ પોતાના આપવીતી જણાવી છે કે આ વિડીયોમાં ભાણેજ સહિત કુલ છ જેટલા લોકોના નામનો ઉલ્લેખ કર્યો છે. આ લોકો તેમને ધમકી અને બ્લેકમેલ કરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ આ લોકો માનસિક રીતે ત્રાસ આપી રહ્યા છે. આ છ લોકોની ગેંગ મામલતદાર પાસે રૂપિયા વીસ લાખની માંગણી કરી હતી. વાયરલ વિડીયો પ્રમાણે મામલતદારના ભાણેજ સહિત છ લોકોની તેમની સામે એસીબીમાં ખોટી ફરિયાદ પણ દાખલ કરાવી હતી. આ સાથે કોઈ યુવતી સાથે ખોટા ફોટા પડાવી બદનામ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.